હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં વરસાદનું આગમન થયું છે ત્યારે રવિવાર નવમી જૂન રાજ્યના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન વિભાગની છ દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આજે દસમી જૂન વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા સહિત જિલ્લાઓમાં હળવો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ આગાહી અનુસાર આજે દસમી જૂન ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, પંચમહાલ અને દાહોદ હળવો હળવો વરસાદ થઈ શકે. જ્યારે વડોદરા, સુરત, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, ભરૂચ, નવસારી અને તાપી ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અગિયારમી જૂન ગીર સોમનાથ, ભાવનગર, પંચમહાલ, વલસાડ, દાહોદ, અમરેલી, છોટાઉદેપુર, નવસારી, નર્મદા, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં હળવો વરસાદ થઈ શકે છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.